બધી ફળની ટોપડી હોય ને એમાં બધાય ફળ પાકેલા હોય, પણ એકાદું હળેલું નીકળે નીકળે નીકળે. અને ધ્યાન રાખવું, એને દૂર કરી નાખવું, નકર બધી ટોપડીને એ પછી બીજા ફળને બગાડે ખરી. એકાદું તો એવું નીકળે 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 નીકળે. પેલો આયોજક શ્રોતા હોય, બીજો આસ્વાદક હોય અને ત્રીજો શ્રોતા આલોચક હોય. આલોચક, એને આલોચના કરવી જ ગમે. તરત આવીને એમ કહે, અહીંયા રખાતા હશે કોઈ દિવસ, ત્યાં નથી બેહવાની જગ્યા, નથી ઓલી વ્યવસ્થા, નથી આમ નથી આમ. હું હોત તો તમને કહેત આમ કરત, તું નથી જ સારું છે. અને અત્યારે તું આવ્યો એ જ દુખી છે અમે. કાંઈક ને કાંઈક વાંધો જ કાઢે, આમાં આમ વ્યવસ્થા નથી, જમવામાં આમ નથી, મોલામ છાશમાં પાણી વધારે છે, ને ઓમાં તીખું છે, ને ઓમાં મીઠું છે. મારા વાલા તું વધારો છો, તું ન હોય તો અમને આનંદ જ છે. યાદ રાખજો, કરોડ રૂપિયાનો બંગલો બનાવો, કરોડોનો નહીં, 10 કરોડનો બંગલો બનાવો ને એમાં છે ને બધા પડદાના વખાણ કરે, સોફાના કરે, ફર્નિચરના કરે, પણ એક ઉંદેડો આવે. સમજાઈ ગયું? ઉંદેડો આવે, એ શું ગોતે? છતી ગોતે, બિલ ગોતે, એ અંદર પ્રવેશવા માટે છતી જ ગોતે, એ વાંધો જ ગોતે, છતી એટલે વાંધો, એ જ ગોતતો હોય. એકાદો ઉંદેડો આવે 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 ને આવેલો. પણ એ યાદ રાખજો કે બધાય ઉંદેડા પૂંછડી વાળા હોય એવું જરૂર નથી.